આ ચૌધરી સમાજના આગેવાનોની સાક્ષીએ કહું છું, આઠમી તારીખે પરિણામ જે દાડે સરકાર રચાય એ દાડે સ્પેશિયલ ટીમ બનાવીને એક મહિનામાં ઉમેદવારો જે કોઈ ભાજપના હશે એને જેલના સળિયા પાછળ નાખવાનું આ ચૌધરી સમાજને ને આના પરિવારને જગદીશ ઠાકોર વચન આલે છે. હેલિકોપ્ટર વાળાએ કહ્યું છે કે સાહેબ, ત્યાંથી ઉઠતા એમ કહ્યું કે દસ મિનિટમાં નહીં આવો, પીએમ આવે છે, ત્રણ કલાક નહીં ઉડાય. અંચઈ ભાજપે ચાલુ કરી છે. એટલે આપણી વચ્ચે વાત કરીને નીકળીશ. કોંગ્રેસની સરકાર બનાવનાર કોંગ્રેસના કાર્યકર, કોંગ્રેસના આગેવાન, કોંગ્રેસના પદાધિકારીઓને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિનો પ્રમુખ લાખ લાખ વખત નમન કરે છે, વંદન કરે છે, પ્રણામ કરે છે. બે મહિના પહેલા મને કહેતા હતા કે જગદીશભાઈ શું થશે? મેં કોઈ એકોન પછી ત્રણ મહિના પહેલા કોઈ મારી વાત ગળે ઉતરતી નથી. હમણાં હમણાં દસ દિવસથી પૂછે છે કે જગદીશભાઈ મારી બેટી એકસો પચીસ આવે એવી તો દેખાય છે. આવે એવી નહીં, આવી ગઈ. પછી મને કે આ પહેલા કેમ નતું દેખાતું? મેં કીધું અમારે પહેલો બીજો ઘેર જ નથી, સીધું ટોપમાં જ પડે છે અને ટોપમાં પડ્યા પછી બ્રેક થતી નથી. એકસો પચીસનું ટોપમાં પડ્યું છે, હવે ત્રીસ થાય, પાંત્રીસ થાય, ચાલીસ થાય, પંચાવન થાય. એ કરનારા તમે છો, આ વાતાવરણ બનાવનારા તમે છો, આ ઉમેદવારને બળ, તાકાત, આશીર્વાદ આપવા વાળા તમે છો. લોકો એમ કહે છે ને જગદીશ ઠાકોર ચમ આટલા તેજમાં બોલો છે? એટલે આ ખીલા જો, આ ખીલા મજબૂત છે અને જેના ખીલા મજબૂત હોય એ બોલે અને બોલ્યા પછી જવાબ ના લાય. એ કોંગ્રેસને મારા વંદન કરું છું. ઈડરના કેટલાક પ્રશ્નો આપ્યા છે મને, બોલતો નથી. રામભાઈને તમે સૌ બધા જીતાડો છો, સરકાર બને છે અને બન્યા પછી આ વિધાનસભા માગતા થાપે થાકે, કોંગ્રેસ આપતા નહીં થાકે એટલું વચન આપીને તમને જઉં છું. જેમ આજે ઉમેદવારના પ્રચારમાં આવ્યો છું એમ સરકાર બન્યા પછી તમારી રજૂઆત સાંભળવા માટે આવીશ. સત્યાવીસ વર્ષની ભૂખ છે, ભૂખ છે વિકાસની. અલ્યા બનાવો, બાર મહિનામાં ભૂખ ભાગી નાખીશું, બાર મહિનામાં ભૂખ ભાગી નાખીશું. કોંગ્રેસની સરકાર બને તો શું? પહેલી કેબિનેટમાં ત્રણ લાખ રૂપિયાનું ખેડૂતોનું દેવું માફ કરવાની જાહેરાત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કરે છે.
ઘર વપરાશની વીજળી ત્રણસો યુનિટ માફ, ખેડૂતને વીજ બિલમાં રાહત. કોરોનામાં જે ગુજરી ગયા હતા ને કોંગ્રેસે માગણી કરી હતી ચાર લાખ આપો, ભાજપે ના આલ્યા, કોર્ટમાં ગયા, હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ, થપ્પડ ઉપર થપ્પડ મારી કોર્ટોએ, ત્યારે પચાસ હજાર આલવામાં સંમત થયા. ભાજપ વાળાને ખબર નથી, હારી ભેંસ લેવી હોય ને તો પચાસ હજાર ને લાખ રૂપિયા થાય છે. એટલે આ માણસની કિંમત પચાસ હજાર આવવા દો અમારો દાડો. જે કોરોનામાં ગુજરી ગયા છે એના ઘરવાળાને ખાલી પાંચ પંચો અને તલાટી સહી કરીને આપે, કોઈ કોરોનાના સર્ટિફિકેટની જરૂર નથી, અને ચાર લાખ રૂપિયા સહાય આપવાની વાત કરું છું. અહીંયા પોલીસ પરિવાર આપણા બંદોબસ્તમાં છે, ચૂંટણીનો પરિવાર આપણા બંદોબસ્તમાં છે. કોરોનામાં ચોવીસ કલાક પોલીસ રોડ ઉપર હતી. કોરોનામાં ચોવીસ કલાક નર્સ, ડોક્ટર, આરોગ્યનો સ્ટાફ, આંગણવાડી સેવાની વર્કરો વસ્તીની વચ્ચે હતા અને એમને કોરોના થયો અને ગુજરી ગયા. જાહેરાત કરે છે આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કે જે કોરોનામાં સરકારી કર્મચારી ગુજરી ગયા એના ઘરમાંથી એક સરકારી નોકરી આપવા માટેની જાહેરાત કરે છે. દૂધના ભાવ તો તમને ડેરીના જે મળતા હશે મળે જ, પણ એક લીટરે વધારાના પાંચ રૂપિયા ગુજરાતની કોંગ્રેસની સરકાર સબસિડી આપશે, એની પણ કોંગ્રેસ આજે જાહેરાત કરે છે. અહીંયા છોકરાઓ, યુવાનો, દીકરા દીકરીઓ તલાટીની પરીક્ષા આપતા હશે, પોલીસમાં જવાની પરીક્ષા આપતા હશે, ફોરેસ્ટની પરીક્ષા આપતા હશે, પંચાયત વિભાગની આપતા હશે. અને સત્યાવીસ વર્ષથી ભાજપ છોકરો કાળી મજૂરી કરીને પરીક્ષા આપીને ઘરે આવે છે અને ટીવીમાં જોવે છે પેપર ફૂટ્યું. આવા ત્રીસ ત્રીસ પેપર ફોડ્યા. શું કે છે? આ બેઠા એમાંથી એકેયને પોલીસનો યુનિફોર્મ નહીં પહેરવા દઉં, આ બેઠા છે એમાંથી કોઈને તલાટી નહીં બનવા દઉં, આ બેઠી છે બહેનો એમાંથી કોઈની દીકરીને આંગણવાડીમાં નહીં લઉં, કોઈને શિક્ષિકા નહીં લઉં. અને આ બનાવો કોંગ્રેસની સરકાર. આ બેઠા છે ને જરૂરિયાત છે એવાના ઘરમાંથી દસ લાખ કોંગ્રેસ નોકરી આપવાનું વચન આજે તમને સૌને આપે છે. અને એટલે જ સ્વાસ્થ્ય માટે દસ લાખ રૂપિયા સુધીનું દવાખાનું મફત, એનું જે પ્રીમિયમ ભરવાનું થાય એ કોંગ્રેસની સરકાર ભરશે. અને દવાખાનાના કારણે કોઈને ઊંચા વ્યાજના રૂપિયા ના લેવા પડે, ઘરબાર વેચવા ના પડે, જમીન ગીરવે ના મૂકવી પડે, એટલે દસ લાખ રૂપિયા સુધીનું દેવું દસ લાખ રૂપિયા સુધીનું દવાખાનું મફત આપવાની જાહેરાત કરે છે. દીકરીઓને જેટલું ભણવું એટલું ભણે, પહેલા ધોરણથી માંડી જેટલું ભણવું એટલું ભણે, દીકરીઓની કન્યા કેળવણી મફત, આ વાત જાહેરાત કોંગ્રેસ કરે છે. ત્રણ હજાર માધ્યમિક શાળાઓ અંગ્રેજી મીડિયમની બનાવવા માટે કોંગ્રેસ વચને બંધાય છે. બધા કહે છે ભાજપવાળા, આ ગેસનો બાટલો તો હમણાં ત્રણસો ચારસો મળતો હશે. આ ભાઈઓને તો ખબર જ નહીં ગેસના બાટલાનું શું છે. કેટલા છે બહેનો? અગિયારસો. પેલા બેન આમ હાથ કરી ગયા છે, અગિયારસો.
અગિયારસો સાહીઠ.
મેં ભાજપવાળાને કહ્યું, મેં કહ્યું એટલે આ અગિયારસો અમે તો ત્રણસો સાડા ત્રણસોમાં તમને સરકાર આપીને ગયા હતા, તમે કેમ અગિયારસો બારસો? તો કે સાહેબ આ તો ઇન્ટરનેશનલ ભાવ છે. તાર અમારા મનમોહનની સરકાર હતી, ઈડરમાંથી ભાવ પડતા હતા. તમારા ઇન્ટરનેશનલ ભાવ તો અમારા ઇન્ટરનેશનલ ભાવને કોંગ્રેસ આજે વચને બંધાય છે. મારી માતાઓ બહેનો જે ઘરમાં રસોડામાં કામ કરે છે એનો ગેસનો બાટલો પાંચસો રૂપિયાથી વધવા નહીં દઈએ, આ પણ આજે જાહેરાત કરીએ છીએ. તમારે અહીંયા ઈડરમાં ક્યાંક નાકા ઉપર લોકો મજૂરો આવે હવારે, કડિયા કામ કરતા હોય, મજૂરી કરતા હોય, ખોદકામ કરતા હોય, પાયા ખોદતા હોય, નાનું સુથારી કામ કરતા હોય, એવું નાકું ભરાય છે કે નહીં રામભાઈ? અહીં એ નાકા ઉપર કોક દાડો જોજો, મેં તો કલાક જોયું છે, સવારના સાત વાગ્યાના આવી જાય. જેને કામ જોઈતું હોય એ કામ લેવા વાળો બે મજૂરને લઈ જાય, ત્રણને લઈ જાય, બસો ત્રણસો જો લોકો ઊભા હોય એમાં એવું પણ બને કે સો લોકોને કોઈ કામે લેવાય ના આવે અને અગિયાર વાગ્યા સુધી હાથમાં ટિફિન હોય એ ત્યાં બેસે. અને કેટલીક વખત તો મેં જોયું છે કે કોકના ઉછીના પાછીના લઈ અને મિસ્ત્રી સાહેબે ઘરે જાય છે અને એમ કે મજૂરી મળી છે, લો આ ત્રણસો રૂપિયા. એ ત્રણસો રૂપિયા આપે છે ને ત્યારે એના ઘરનો ચૂલો સળગે છે. આવા પરિવારોને કોંગ્રેસ ઓળખે છે, આવા પરિવારોને કોંગ્રેસ જાળવે છે. અને ઇન્દિરા રસોઈ યોજનાના નામે ગુજરાતમાં જેટલા નાકાઓ છે ને જેટલા સામાન્ય મધ્યમ ગરીબ વર્ગના લોકો છે એને આઠ રૂપિયામાં ભર પેટ જમવાનું આપવાની કોંગ્રેસ જાહેરાત કરે છે. દીકરીઓ વિધવા થાય છે. બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષે જે દીકરી વિધવા થાય, ભણ્યા ગણ્યા ન હોય, ગરીબ ઘરની વિધવા હોય, સાસરીમાં કોઈ સાચવનાર ના હોય અને પિયરમાં એને કોઈ રાખનાર ના હોય, એ દીકરીઓની દશા શું થતી હોય એ કોંગ્રેસને ખબર છે. અને એટલે આજે જે વિધવા સહાય મળે છે એના કરતા ચાર ગણું વિધવા સહાય આપવાની કોંગ્રેસ જાહેરાત કરે છે. અને ફોર્મ આડાઅવળા નહીં, ચાર જણા સહી કરીને આલે ને એના પતિનું મરણ સર્ટિફિકેટ આલે તો વિધવા સહાય ચાલુ.
પાછા નિયમ ભાજપે શું કર્યા છે? એકવીસ વર્ષનો દીકરો થઈ જાય તો વિધવા સહાય બંધ. અલ્યા એકવી નહીં, એ બેન દીકરી બાવીસ ત્રેવીસ ચોવીસ વર્ષની વિધવા થઈ છે અને એનું મૃત્યુ ના થાય ત્યાં સુધી એની વિધવા સહાય ચાલુ. આ બધું કોંગ્રેસ ચમ કરે છે? મિસ્ત્રી સાહેબને પરિવાર છે, આ રામભાઈના કુટુંબ છે, આ દિનેશભાઈના કુટુંબ છે, અમારા ડાયાભાઈનું મોટું કુટુંબ છે, અમારે બૈરા છોકરા છે, તો અમને ખબર પડે કે શું ડંખે છે, શું દુઃખ છે. જેને કશું ના હોય એને ખબર પડે ખરી? બેનો હવે છે બરાબર.